હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 1 એનો સ્વાધ્યાય 1.1 એનો દાખલા નંબર 7 છે શીખવાના છે. એની અંદર આપણને કહે છે કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે, એટલે કે અહીંયા નીચે જેવો આકૃતિમાં બતાવ્યો છે એવો ગોળ માર્ગ છે વર્તુળાકાર મેદાનનો છે. પછી વાત કરે છે કે સોનિયાને એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ જેટલો સમય છે એ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી અને એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે, તો કેટલી મિનિટ બાદ બંને ફરીથી પ્રારંભિક બિંદુએ ભેગા થશે? યસ, તો હવે આ સમજવા માટે આપણે જરાક આકૃતિમાં સમજીએ કે ભાઈ અહીંયા માની લે કે ભાઈ અહીંયા કોઈ એક બિંદુ છે એ, ત્યાંથી સોનિયા અને રવિ બંને છે આ જ બિંદુથી ચાલુ કરે છે અને ગોળ ફરતા ફરતા પછી આ બાજુ છે જાય છે અને પછી પાછા અહીંયા એ બિંદુએ છે આવે છે. હવે અહીંયા શું કહે છે કે ભાઈ અહીંયા જ્યારે સોનિયા એ આખું આ ગોળ ચક્કર પૂરું કરશે ત્યારે એને કેટલો સમય લાગશે? તો કે સોનિયા છે એને 18 મિનિટ જેટલો સમય લાગે છે. લખીએ કે ભાઈ અહીંયા એસ બરાબર 18 મિનિટ. અને જે રવિ છે એને આ જ ગોળ ચક્કર આખું પૂરું કરવું છે તો એને સમય છે લાગે છે 12 મિનિટ. અને હવે એવું કહે છે કે બે એકી હારે આ બિંદુથી ચાલુ કરે છે અને એકી હારે આ બાજુ ગોળ છે ફરવાનું ચાલુ કરે છે, તો હવે બંને પાછા ક્યારે છે મળશે? તો જ્યારે પાછા મળે શોધવું હોય તો શું કરવું પડે? તો કે આ જે 18 સંખ્યા છે અને 12 સંખ્યા છે એ બંનેનો આપણે લસા છે શોધવો પડે. યસ, તો હવે અહીંયા પહેલાં તો આપણે જે આખું જે પરિસ્થિતિનું વર્ણન છે એ લખી નાખીએ, પછી જે 18 અને 12 એ બંનેનો લસા શોધી નાખશું એટલે આપણો જવાબ છે એ મળી જશે. હવે જોઈએ કે આગળ, તો કે અહીંયા સૌથી પહેલાં લખીએ કે ભાઈ સોનિયા એક પરિભ્રમણ પૂર્ણ કરતા, એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લે છે, 18 મિનિટ લે છે. જ્યારે રવિ કેટલા મિનિટ લે છે? તો કે રવિ 12 મિનિટ લે છે. એટલે રવિ માટે લખીએ ભાઈ રવિ એક પરિભ્રમણ પૂર્ણ કરતા, એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ લે છે. અને બંને ફરીથી પ્રારંભિક બિંદુએ મળે એ સમય શોધવા માટે શું કરવાનું? તો કે 18 અને 12નો લસા શોધવાનો. એટલે હવે આપણે લખીએ કે ભાઈ બંને ફરીથી પ્રારંભિક બિંદુએ મળે તે સમય શોધવા માટે, તે સમય શોધવા માટે 18 અને 12નો લસા શોધતા, લસા શોધતા. એટલે હવે આપણે 18 અને 12નો નોર્મલી છે લસા શોધી લઈએ. એટલે અહીંયા શું થશે કે 18ના સૌથી પહેલાં તો અવિભાજ્ય અવયવ પાડી, 18ના અવિભાજ્ય અવયવ પાડશો એટલે શું થશે? તો કે 18ના અવિભાજ્ય અવયવ પાડીએ એટલે અહીંયા 18ને સૌથી પહેલાં કેટલા વડે ભાગી શકાય? કે સૌથી પહેલાં 18ને છે આપણે 2 વડે ભાગી શકીએ. એટલે અહીંયા 9 દુ 18, 9ને પછી 3 વડે ભાગી શકાય, 3 તેરી 9, અને અહીંયા 3ને પાછા 3 વડે ભાગી શકાય એટલે 3 એકા 3. યસ, એટલે આવી રીતે છે આપણને 18નો લસા મળ્યો. સેમ રીતે 12, તો કે 12ની આપણે અવિભાજ્ય અવયવ પાડવા માટે તો કે 12ને સૌથી પહેલાં આપણે 2 વડે ભાગાકાર કરીએ તો કે 6 દુ 12, પછી પાછો હજી 2 વડે ભાગાકાર કરીએ 3 દુ 6 અને પછી છેલ્લે 3 એકા 3. યસ, એટલે આવી રીતે છે અહીંયા 18 અને 12 બંનેના અવિભાજ્ય અવયવ છે પડે છે. તો 18ના અવિભાજ્ય અવયવ લખીએ તો 2 કેટલા વખત? તો એક વખત ગુણ્યા 3 એની 2 વખત છે એટલે 3ની 2 ઘાત થશે. સેમ રીતે 12 માટે તો કે અહીંયા 2 2 વખત છે એટલે 2ની 2 ઘાત ગુણ્યા 3. ચલો હવે બાળકો આપણે હવે લસા શોધવાનો છે, એટલે લખીએ કે લસા ઓફ 18 અને 12 બરાબર કેટલા થશે? તો કે લસા શોધવા માટે આપણે શું કરીએ? બધા જ અવયવ લખીએ છીએ અને અવયવની ઘાત સૌથી મોટી લખીએ છીએ. તો બધા જ અવયવ મતલબ કે અહીંયા 2ની એક ઘાત નથી અને નીચે 2 ઘાત છે, એટલે કે સૌથી મોટી ઘાત કેટલી થઈ? 2, એટલે અહીંયા 2 ઘાત આવશે. સેમ રીતે 3 એને અહીંયા ઉપર 2 ઘાત છે અને નીચે એક જ ઘાત છે, એટલે અહીંયા પણ સૌથી મોટી કેટલી ઘાત છે? 2 ઘાત છે. ચલો 2ની 2 ઘાત એટલે તો કે 4, 3ની 2 ઘાત એટલે 9, 3 તેરી 9 અને 9 ચોક 36. એટલે કે અહીંયા બંને વ્યક્તિ ફરીથી મળશે તો કેટલા સમય પછી મળશે? તો કે 36 મિનિટ પછી બંને પ્રારંભિક બિંદુએ ભેગા થશે. એટલે અહીંયા છેલ્લે વાક્ય સ્વરૂપે લખી નાખીએ કે તેથી સોનિયા અને રવિ 36 મિનિટ પછી, 36 મિનિટ પછી પ્રારંભિક બિંદુએ ફરી ભેગા થશે. પ્રારંભિક બિંદુએ ફરી ભેગા થશે, ફરી ભેગા થશે. એટલે આપણો દાખલો છે અહીંયા પૂર્ણ થયો. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.